સવાર સવારમાં બધા જ મિત્રોને મારા તરફથી મહાદેવ મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણા વિડીયો જે પણ લોકો જોતા હોય મજામાં જ હોય. અને સવાર સવારમાં તમારી સાથે મુલાકાત કરી, કેમ કે આજે અમારે જવાનું છે બહાર ગામ, એટલે મસ્ત મજા, બહાર ગામ નહીં, ગામમાં ને ગામમાં જવાનું છે, એટલે ગામમાં વાડીએથી જવાનું છે લગ્નમાં. તો અત્યારે તૈયાર થઈ ગયા તમારા ભાઈ, અને અહીંથી બસ હવે થોડી જ હજી વાર છે, બધા તૈયાર થઈ જાય પછી નીકળવી અને જાંબુ બાંબુ ખાઈએ. અવાજમાં મારો ફરી ગયો છે, પણ જાંબુ તો નથી ભૂલવાના. તો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં, મળીએ આગળ કંઈક કામ સાથે.
બધાને જય માતાજી. આજે મેં જો મસ્ત મજાના તૈયાર થઈ જશે નાઈ ધોઈને, ને આજે જવાના છે ગામમાં લાડવા ખાવા, અને બધા જવાના છે. એટલે હમણાં ઢોરને પાય ની નાખી બાંધતા જ આવી સાંઈ ને પછી જ આવી. જો 10 વાગવા આવી ગયા છે. તમે હો તો આવના છો ને?
અરે મસ્ત તૈયાર થઈ ગયો છું ને હવે તો જવાનું જોઈએ ને લાડવા ખાવા. કોને ન જવાનું હોય? એમાં ના થોડી હોય, હાથ કે ચોપડી જોઈને ક્યાં જવાનું, સીધા જ લાડવા ખાવા. કેમ કે અત્યારે તો લગ્ન ગાળાની સિઝન હાલે છે, એમાં મેન વસ્તુ એ જ છે, હાથ ગણા ચોપડી જોઈ લેવાની, પછી ખિસ્સામાં પૈસા નાખીને વ્યુ જવાનું લાડવા ખાવા. તો આજે જવાનું છે ગામમાં લાડવા ખાવા, અને ટાઈમ મળે ને એવું લાગે તો વ્લોગમાં બતાવીશ, બાકી કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. હમણાં મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા. હા તો મિત્રો હમણાં મોટા મોટા ગોળા ફેંચ્યા ને અત્યારે ક્યાં આવી ગયા છે ભાઈ? ન્યાય ધોરણ તૈયાર થઈ જાય, ગમે એ કામ કરી લેવી. આપણે શું કામ કરવાનું રે પેલું?
ઢોરને સાંઈ બાંધવાના છે ને પાવાના છે.
હા તો હાલ આ બે ઢોર તારા પાવાના ને પાછલા બધા મારા પાવાના.
એ પાછળના અત્યારમાં પીવે જ નહીં.
આ તો તું પેલા પાય લે, પછી હું નીંદ નાખી દઉં. રેડી?
વેડા આંબી જશે.
હા આંબી જાય છે, પાણી ભર્યું છે. હાલ આવા દે એકને.
આનંદભાઈ હમણાં નહીં પાય
પૂછી જો તો.
તોય સાહેબ બાંધવી પડશે.
હા તો હાલ બદલાય લે, પછી મળવી.
કોદ કરવાની લાગે.
જાવ દે.
હાલી કોદ કરવાની છે.
લા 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 લા.
શું કરે, શું કરે? સોર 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 સોર.
ખોખા લીધા ખાવા કે સોર સોર.
લાય ઉચ્ચ.
ઝીણી માંડવી છે, બહુ મીઠી હોય.
એવું છે એમને? જાંબુ ખાવાના ખોખા પાછા નાખી દે.
જાંબુ થોડા અત્યારમાં દેવાના, કેટલી ભૂખ લાગી જાય.
હા તો મિત્રો, ત્રણે નાય તો થઈ જાય મસ્ત તૈયાર. આ બાજુ મારા બા ને આ ને મારા પપ્પા તો અગાઉ વ્યાજ ગયા છે ત્યાં. અને હવે અમે ત્રણે જવા દઈએ બાઇક લઈને શું સીધા જાંબુ ઉપર એટેક કરવા. તો મળીએ આગળ. હા તો મિત્રો, તમને એવું લાગતું હશે તમારા ભાઈ આ જંગલમાં ક્યાં રખડે, થતું હશે ને થતું જ હશે. કેમ કે હું, ગોબર અને જો વિજયભાઈ આ બાજુ બધે એટલે કે જંગલ વિસ્તારમાં વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા હતા, કોમેડી વિડીયો શૂટિંગમાં. અને મજા આવી ભાઈ વિડીયો શૂટિંગ કરવાની જોરદારની. અને જો હવે સુરત દાદા પણ આમ કહો તો માથે જો તડકો એવો આવે છે. હું, વિજયભાઈ અને ગોબરભાઈ બધા શૂટિંગ કરતા જોરદારનું અને મજા આવી. આ જો ઘોડી બોડી લઈને શૂટિંગ કર્યું. બાકી રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, મળીએ હમણાં ઘરે જઈને પાછા.
આને બોડી ન કહેવાય, બોડી આને કહેવાય.
એટલે આ ઘોડી વાત છે યાર, વ્લોગ શરૂ, કોમેડી થોડો છે.
ઠેક. ઠેક ઠેક.
હા તો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. હા ભાઈ મિત્રો, કોમેડી વિડીયો શૂટિંગ કરવા આવ્યો ગયો હતો ને અત્યારે કેટલા વાગી ગયા છે ભાઈ, ઘરે આવીને વારો પડે એવું લાગે છે. કેમ કે આ પણ ખીજાય ને મારા બા પણ ખીજાય અને જો દીપ અને સુરજ દાદા પણ હાથમી ગયા ને અત્યારે પાછો ઘરે આવ્યો. અવાજ સાવ એટલે સાવ ફરી ગયો છે યાર. કેમ કે હમણાં લગ્નમાં ગાળ પણ ખાયું કે
તમને શું ખબર તમે શું ખાધું? આજ ઓલું ફ્રૂટ સલાડ પીને આયા છો.
જો હા, તો ફ્રૂટ સલાડ પીધું છે ને અમારા બાને જવું કે બા કેટલાક વાટકે પીધા?
એક
એ મેં કીધું બે ત્રણ.
વાટક્યો પીધો. એ બહુ ઝાઝુ ન પીવી, ખાલી સાખ.
તે
મેં થોડુંક સાખ્યું હતું.
શાકમાં બે વાટકે જોઈએ છે ને તો
ના ના, અડધી વાટકી જ હોય.
અડધી વાટકી થઈ એમ ને. ગાય મસ્ત મજાની દોવાઈ ગઈ છે અને
અત્યારે ઠેઠ આયા પછી દોવાય જ જાય ને.
હું મોડો મોડો આવ્યો હતો યાર, મારે સ્કૂલ શૂટિંગ શરૂ હતું કોમેડી વિડીયોનું, એમાં થોડોક અવાજમાં તકલીફ થઈ ગઈ. હું વિડીયોમાં આવ્યો જ નથી આજ. મેં કીધું મારે આજ વિડીયોમાં આવવું જ નથી, એટલું ગળામાં આમ તકલીફ છે ને. કાલે હાંજની તકલીફ થઈ ગઈ હતી પણ તોય આજ જેમ તેમ કરીને વ્લોગ બનાવ્યો. દી આથમી ગયો ને અત્યારે ટાઢું વાતાવરણ થઈ ગયું ને એટલે વધારે થોડુંક તકલીફ લાગે છે ભાઈ.
તો અમારે રોટલા બનાવવાના છે, મોડું થાય છે.
એવું છે તો વિડીયો એન્ડ કરી દેવાનો.
હા.
તો બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.